નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દાંતીવાડા જળાશય યોજનાના સર્વે બાગાયતદારોને જણાવવામાં આવે છે કે સન બે હજાર પચીસ છવ્વીસની રવિ સિઝન માટે જળાશયમાંથી ઉપલબ્ધ પાણીના જથ્થાને આધારે પાંચ પાણ સાથે કુલ અઢાર હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનું આયોજન કરવામાં આવ્યું છે. પાણી મેળવવાની ઈચ્છા ધરાવતા કમાન્ડ વિસ્તારના બાગાયતદારોને સૂચિત કરવામાં આવે છે કે તેઓએ નિયત નમૂના ફોર્મ સાત મુજબ ફોર્મ સાતમાં જરૂરી વિગતો દર્શાવી તેમના વિસ્તારના અનુભાગ નિરીક્ષક અથવા વર્ક આસિસ્ટન્ટને રૂબરૂમાં તારીખ ત્રીસ અગિયાર બે હજાર પચીસ સુધીમાં અરજી પહોંચાડવાની રહેશે. અરજી સાથે ખાતાની તથા પંચાયતની બાકી રકમ તેમજ ચાલુ સિઝનની આગોતરા સિંચાઈ પિયતો પૂરેપૂરો ભરવાનો રહેશે. આ સિવાયની અરજીઓ સ્વીકારવામાં આવશે નહીં. ચાલુ વર્ષ માટે પ્રતિ પાણ દીઠ રૂપિયા ત્રણસો ઓગણપચાસ પોઈન્ટ ઝીરો તથા વીસ ટકા લોકલ ફંડ રૂપિયા સિત્તેર પોઈન્ટ ઝીરો એમ મળીને કુલ આઠસો ચારસો ઓગણીસ પોઈન્ટ ઝીરો પ્રતિ હેક્ટર દીઠ ભરવાના રહેશે. સિંચાઈ પિયત સહકારી મંડળીઓ તથા સંઘોએ પણ નિયત સમય મર્યાદામાં અરજી કરી આગોતરા તથા બાકી વસૂલાતની રકમ જમા કરવાની રહેશે. પાણી મેળવવા માટે પાણીનો પાસ મેળવવો ફરજિયાત છે. પાસ વિના પાણી આપવામાં આવશે નહીં. ઢાળિયા તૈયાર કરવાની જવાબદારી ખેડૂતોની પોતાની રહેશે તેમ કાર્યપાલક ઇજનેર, સિંચાઈ વિભાગ, Deesa દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે.